રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ 18/4/2024. કપાસ બીટી 1280થી 1534 રૂપિયા, ઘઉં લોકવન 481થી 530, ઘઉં ટુકડા 500થી 650, જુવાર સફેદ 700થી 836 રૂપિયા, પીળી 400થી 436 રૂપિયા, બાજરી 375થી 440 રૂપિયા, તુવેર 1600થી 2418 રૂપિયા, ચણા સફેદ 1700થી 2300 રૂપિયા, અડદ 1310થી 1970 રૂપિયા, મગ 1390થી 2035 રૂપિયા, વાલ દેશી 730થી 1800 રૂપિયા, મઠ 1000થી 1200 રૂપિયા, વટાણા 1100થી 1915 રૂપિયા, સિંગદાણા 1575થી 1675, મગફળી જાડી 1110થી 1369, મગફળી ઝીણી 1130થી 1248 રૂપિયા, તલી 2400થી 2670 રૂપિયા, સૂરજમુખી 540થી 660 રૂપિયા, એરંડા 1000થી 1074 રૂપિયા, અજમો 1850થી 2235 રૂપિયા, સુવા 975થી 1100 રૂપિયા, સોયાબીન 865થી 890 રૂપિયા, સિંગફાડા 1150થી 1560 રૂપિયા, તલ કાળા 2811થી 3120 રૂપિયા, લસણ 1280થી 2950 રૂપિયા, ધાણા 1251થી 1740 રૂપિયા, મરચાં સૂકા 1000થી 3300 રૂપિયા, ધાણી 1350થી 2121 રૂપિયા, વરિયાળી 950થી 1600 રૂપિયા, જીરું 3500થી 4220 રૂપિયા, રાઈ 1180થી 1380 રૂપિયા, મેથી 900થી 1400 રૂપિયા, ઈસબગુલ 1800થી 2250 રૂપિયા, અશેરીઓ 1225થી 1225 રૂપિયા, કલોંજી 2830થી 3542 રૂપિયા, રાયડો 880થી 960 રૂપિયા, રજકાનું બીજ 3400થી 3600 રૂપિયા.